નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં guru_nanak_jayanti નિમિત્તે shobhayatra સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. bhavnagar ના નવા ગુરુદ્વારા ખાતેથી દર વર્ષની પરંપરા મુજબ રંગદર્શી shobhayatra કાઢવામાં આવી હતી. આ shobhayatra માં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી નવા ગુરુદ્વારા ખાતે પરત ફરી હતી. guru_nanak_jayantiને અનુલક્ષીને નવા ગુરુદ્વારા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.